જેમ નાતનો અને ગામનો નિશ્ચય થયો છે તેમજ એવો અભ્યાસ કરે જે હું આત્મા છું, બ્રહ્મ છું, સુખરૂપ છું, ભગવાનનો ભક્ત છું, પણ દેહ તે હું નથી, એમ કરે તો તે પણ થાય. ને આ દેહ આપણને નિત્ય નરક સૂચવે છે. એથી ભૂંડું શું, પણ જ્ઞાન વિના તેની ગમ નથી. વાલા ભક્તો, શું ગુણાતીતાનંદ સ્વામીની વાતો છે વાલા ભક્તોજનો. અક્ષરધામનું જેવું સુખ અહીં વર્તે છે, તેમાં પણ કેટલાક દુખિયા છે. તેમાં દેહનું દુઃખ થોડું અને મનનું દુઃખ ઝાઝું છે વાલા ભક્તો. આ ગુણાતીતાનંદ સ્વામીની વાતો વાંચીને તો આપણને આળસ ઉડી જાય ને આપણે હાઈ સ્પીડે દોડવા માંડી વાલા ભક્તોજનો. પ્રકૃતિ પુરુષ સુધી ત્રણ તાપ છે અને ત્રણ ગુણ છે અને તેથી પર ગુણાતીત સુખ છે. ભગવાન ને ભગવાનના સાધુ એ બે હામું જોવું ને એ જ જોયા જેવા છે, બીજામાં કાંઈ માલ નથી. સંતોમાં જે ભાઈ છે ને વાલા ભક્તજનો સ્નેહ અને ભાવ, એવો ભાવ બીજે ક્યાંય નથી. મોટાને વિશે મનુષ્ય ભાવ નથી રહ્યો તેનો કેમ તપાસ કરવો? એ પ્રશ્નનો ઉત્તર જે એની કોઈ ક્રિયામાં દોષ ન આવે એ જ દિવ્ય ભાવ છે. સંતોની દરેક ક્રિયામાં દિવ્ય ભાવ રાખો વાલા ભક્તજનો. ભગવાનમાં હેત તો સંતોથી જ થાય, સંતોથી જ થાય. ભગવાનની સ્તુતિ કરવી પણ પોતાને પતિત કે અધમ માનવું નહીં. કેમ જે એમ માને તો જીવમાં બળ રહે નહીં ને જીવ ગ્લાની પામી જાય. ને આપણને તો ભગવાન મેળાશે, માટે પતિત શા સારું માનીએ? આપણે તો કૃતાર્થ માનવું. મોહા મોહ મિલે નિજ પ્રીતમ કુન પતિયાર કરે પતિયાસે. તેમાં શું કહ્યું છે? જે કાગળના લખનારા મળ્યા તે પછી કાગળનું શું કામ? તેમ આપણને પ્રગટ સંતો મળ્યા છે, હવે શું બાકી રહ્યું? આજ તો મહારાજ કહે સૌને ભીડામાં લેવાશે ને સૌને એકાંતિક કરવા છે ને વાસના હશે તો સૂર્યના લોકમાં બાળીને લઈ જાઓ અને રાજાના કુંવરને કોઈથી મરાય નહીં. તેમ ભગવાનના ભક્તને માથે કાળ, કર્મ, માયા આદિ કોઈનો ભાર નહીં જે તેને પીડી શકે. વાલા ભક્તો, ગુણાતીતાનંદ સ્વામીની વાતો છે. સત્સંગમાં ખૂબ શેર કરજો, સત્સંગમાં સુખ આવશે, સુખ વધશે.